અત્યારે છે ને ભેહું ચાટતા ને આપણે જોયો સરપ છે, જળસપ જે પાણીમાં બેઠો છે, ત્યાં પાણકા ઉપર ચડીને અત્યારે બે, નકર આવી ટાઈટમાં જેના પાણીમાં પડે નહીં, કેમ કે આ પાણીનો જ છે. જો કે આપણે હમણાં જાહું ને ભાગી જાહે, હલચલ થાય ને એટલે ભાગી જવાનો છે, ભાગે એમ નથી. આપણે આમ પાણકાને ઘા કરશું તોય ના ભાગે, કેમ કે હા નજીક પાણકો જો ભાગી ગયો, હવે ભાગી ગયો, એ પાણી વયો જાય, ક્યાંય ના જાય પાણી ભાગી જાય, કેમ કે પાણીનું હેવાણું રહ્યું ને આમાં તો આપણે બેઠા જ હોય જોઈને તઈ ને આ સરપ કરડે નહીં લગભગ, અને કરડે જ નહીં કાં તો, કેમ કે પાણીમાં આવે ને ભેહું પાણીમાં પડ્યું હોય ને આપણે તો ભેહું માથે બેસે, કેમ કે આપણે જો અડધી ભેહું આ સાઈડ રખડે ને બાકીની સીધી આમને રખડીને આવતી રહી આ સાઈડ છે. તો અત્યારે આપણે હે ને ભેહું બધી નાખીને લઈ જાવી છે આમની ચક્કર મારવા, કેમ કે બપોર પાડાવવાની છે. ઘરે હે ને કાલ આખો દી ઘરે રહીને પછી ભાગ દોડ કરે બહુ, દોડપટ કરે ને ઘરે રહીએ નહીં, ભાગી જાય, વળી ગોતવા જ આવી એવું થાય છે. તો હવે છે ને આપણી આ ભેંસ વાર નથી રહી, હવે દસ મહિના થઈ જવાના છે અને સત્યાવીસ તારીખે, કેમ કે આને દસ મહિના આજે સત્યાવીસ તારીખે પૂરા થશે ને. બીજી આપણી ભેંસ છે જે ભાગવાનું બહુ કરતી હતી, ટંકોરી પહેરાવી રાખી છે એની, એને આજે આપણે દસ મહિના થઈ ગયા છે કમ્પ્લીટ. તો હવે કેટલા દિવસ લઈએ કાંઈ ખબર નહીં. રાધા મોરડામાં કાંટા ચોંટી ગયા, કેમ કે આ કાંટા બહુ ઓલા થાય, મોરડામાં દોરીમાં ચોંટી ગયા ને આમાં નીકળે નહીં. આપણી ચાગલી રાધા બહુ ગુસ્સાવાળી છે. આ તો હું વિયાણી પછી થોડીક હજી ને બર બર ભાંગી ગયો, બાકી આપણે અહીંયા ઊભું રહેવા ના દેજો. હાલો આવે જમના. આના ગીરમાં ગીરમાં આટલા કાન નથી આવ્યા, અને આના કાનમાં આપણે બીરદાન કરાવીએ ને તો ગીર ઓરિજિનલ આવે, કેમ કે આપણે ગોરીને આવા જ કાન છે. જો કે આ હાવ દેશીમાં જ વહી ગઈ, ગોરીના કાન છે ને એ જ છે ઠીકઠાક, તો એનું રિઝલ્ટ જોરદાર આવે. આમાં પણ આપણે ગીરનું ટ્રાય કરશું, ટાઈમ જડશે તો આવશે તો થઈ જાય, વાંધો નહીં. બાકી તો હવે ટાઈમ જડે તો કરાય, કેમ કે આપણે અહીંયા ફ્રીનું છે એટલે બધું પૈસા નથી લેતા, કારણ કે આપણે શોખ છે ને આમાં છે વધારે વઢિયારી. ઓકે હવે આને માતાજી કરે ને આપણે વાછડી દઈએ, કેમ કે આને હવે વધારે વાર નથી, તો બે અઢી અઢી મહિનાની વાર છે અને ચાર મહિનાની ત્રણ મહિના જેવું છે. હાલો રાધા, હાલો ચક્કર મારવા.
આમાં ગીરનું કરાવ્યું છે પચાસ બસો ત્રીસનું, આપની એકવીસ બસો ચારનું કરાવેલ છે. અને આમાં છે આપણે મહાકાલ, જે અત્યારે પોરબંદરમાં છે ખૂટ, રામભાઈ મેર આપણા જ નામેરી છે. તો એનું આપણે બીજદાન કરાવેલ છે ગાયમાં. જો કે માતાજી કરે સાચું, હવે વાછડી દઈએ ને. આપણે આમાં એસઆઈજી વન જીરો જીરો નાઇનનું કરાવ્યું હતું, જો કે રિઝલ્ટ તો ફેલ ગયું. બીજદાન કરાવેલું હતું પણ ફેલ થઈ ગયું, કેમ કે વાછડો આવ્યો અને એ પણ રેઢિયાર ખૂટિયાનો આવ્યો હતો. આપણે બીજદાન કરાવ્યું તો આપણે રાતે ખબર નથી કે ભાઈ રાતે ફરી ગયો હશે, કેમ કે ખૂટ્યો હતો નહીં. અને પછી ફરતો સવાર ગયો ને તો એવું લાગ્યું કે ખબર ના પડતી હતી. આપણે એમ કે ભાઈ થા હા રિઝલ્ટ આવશે હવે સારું, પણ ન આવ્યું. ઉનાળામાં તો આને ચાલુ કરાવી દેવાનો છે આપણે સર્વિસમાં નાગરાજની, કેમ કે હજી ચાકરી નથી કરતા. ચાકરી કરવા ભેગો છે ને ઓલો ખારો થઈ જાય ને બાજે, પછી બે ભેગા થઈ એક બદમ બાજે ને કે એક કીટમાં આવે ને પછી એકને ઘરે રાખો ને એકને ભેગો લઈ જાઓ, એવું થાય. જો કે ઉનાળે તો ભાઈ ચોમાસે તો આપણે કરવું જ જોઈએ ફરજિયાત. અત્યારે બધા નાની હે ને જવા દી, આમણી ચક્કર મારો. આપણે ભેં ગોતવી જોઈએ પહેલાં, ને આવી તો હશે ભેં, જો સામે આવે, કેમ કે એ ભેં હવે દસ મહિના કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપણે એની ધ્યાન રાખવી ફરજિયાત છે. લગભગ લાગે છે આપણે જે ભેં મરી ગઈ છે ને કાલે પરમ દી આપણી જે એ ભેંસની સગી બેન છે, એક એ છે ને બીજી ક્યાં ગઈ આપણે, આ રહી. એક જ માં, એક જ બાપ ને એક જ દીકરી. આનો ઓલી બેન લગભગ એક બાપ એક જ છે. જે આપણે મરી ગયા ને એ ભેંસનો બાપ બીજો હતો, હવે કયો હતો ને એ આપણે ખબર નથી, કેમ કે ત્યાં આપણે બહુ નાનકડા હતા. આને આગળ આ પાડાને આપણે જે ખડેલી છે ને જે બધી દૂધમાં સારી આવી છે. પાંચ પાંચ છ છ લીટર પહેલાં વેતરમાં કરેલું છે, સાત લીટર જેવું. ઓલી પણ એવી જ છે. આ બાયુ સિવાય બે કોઈને દોવા ના દઈએ. ઓલી તો હજી કંઈક દોવા દઈએ ના મરજી હોય તો, અને આને નાકર વીટી દે પણ ભાંગી નાખી દે નીચે. એટલે હવે ઘડીક આગળ જવા દે, ચક્કર મારી આવી. ઓલી એક તો હું પહોંચી ગઈ છે. તો અત્યારે જો બધી આપણે ભેહું નાખી દીધું, ડૂચો ચરી લીધું અને આપણે ભરતા હતા ટ્રેક્ટર. ટ્રેક્ટર ભરીને અંદર રાખી જ દીધું છે. અત્યારે બહાર નથી લેવા, કેમ કે ભૂકંપ પડ્યો તો બધું ખાઈ જાય. ટ્રેક્ટર લેવાનું તો પછી મોઢા પાડી પાડે એમ ભારી ખેંચી નીચે નાખી દઈએ છે નિરણને. આ તે બધી જો આપણે ચરે.
એક ઓલી બાજુ અડધી ચરણ, અડધી આ બાજુ. ગાયોમાં ઘરે ખાતી હતી પૂરા. મેં નોખા નાખ્યા, મેં નોખા ખાઈ લે ને, તો ખાય નહીં, એકબીજાને મારવામાં જ ઊભી રહી. ને ખારીઓ તો અહીંયા નાખી દીધો તો આપણે ટોલી ખાલી કરી નાખી હતી. અત્યારે બાકી તો બેહવાનું છે, અત્યારે કામ નથી. હવે આપણે આની જોવાની છે વાટ, કેટલા દી કાઢી જાય. હવે દસ દિવસ તો લઈ જ જાય, કેમ કે નક્કી ન હોય, આપણે દસથી બાર દિવસ હોય. પાડી દેવાનું હોય ને એટલે પીડ ખબર ના પડે. આપણે પીડ ઉપડે ને લગભગ બે ખીલ ભેગા જ કરશે. બીજી આપણી જાંદરી જો ઓલી બાજુ રખડતી હશે. હવે આમાં આપણે બીજદાન કરાવેલ છે આ ભેંસમાં. હજી સુધીમાં એક એમ કરાવ્યું નહોતું, એકમાં કરાવ્યું પણ એ રહી નથી, તો આમાં કરાવ્યું બીજદાન. મુરાનો શોખ હતો થોડો, આમાં રિઝલ્ટ પડે એમ હતો એટલે કરાવી નાખ્યું. તો અત્યારે જો બધી પાણીમાં બે ત્રણ પીવા આવી ગઈ છે અહીંયા, જોકે નદીમાં પીવા આવે. આ પાણી પીને અને હાકી નાખી માથે. હવે એમ ભાવતું નથી બધીને, ચાગલી થઈ ગઈ. અહીંયા ગહવા આવી જાય, આમાં માથા મારે, પછી અહીંયા ગહે ને અહીંયા ગારો કરે નીચે, તો બેહવાની મજા આવે. પણ ઉનાળો આવશે ને તો કાંઈ નહીં વધે પાણી. તો અત્યારે જો માદીનો બાંધવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘડીક પાણી પી લે, ગહી લે ને પછી જવા દે. પછી છાણનો ઢગલો કરી દીધો. અહીંયા છાણ પડ્યા, અહીંયા ત્રણ ચાર પડ્યા. જો અહીંયા આવીને છાણ દઈએ. કેમ હું આ ઘરે ઉપાડવામાં દાખલો પડતો હોય, તમારે ઉપાડવો પડે, એના જેવું કરે બધી. જો ખાતર મોંઘો બહુ છે હો અત્યારે.